અમીરગઢમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું. બાલુન્દ્રા નજીક બનાસ નદીના બ્રિજ પર ભારે વાહનોની ઉપર રોક લગાવવામાં આવી છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્રએ આદેશ જાહેર કર્યા. ભારે વાહનોને આ બ્રિજ પરથી પસાર ન થવા દેવાના આદેશ અપાયા છે. ભારે વાહનોના પસાર થવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. તેની સાથે સાથે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે.
ગઈકાલે ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના જે બાલુન્દ્રા ગ્રામ નજીકથી જે પસાર થતી બનાસ નદી પર બનાવેલા બ્રિજનો અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, જેને લઈને તંત્રએ આજે આદેશ આદેશ જાહેર કર્યા છે કે આ બ્રિજ ઉપરથી ઓવરલોડ વાહનોનું પ્રતિબંધ કરી દેવામાં છે. આપ જોઈ શકો છો કે આ જે બ્રિજ છે આ જર્જરિત બ્રિજ હોવાના કારણે અહીં ઓવરલોડ વાહનો પર સરકાર તંત્ર દ્વારા પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. માત્ર ને માત્ર નાના વાહનો ને જ પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. ગઈકાલે જ્યારે ગુજરાત ફર્સ્ટે આ સૌ પ્રથમ ગુજરાત ફર્સ્ટે અહીંનો અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો કે આ જે બાલુન્દ્રા બ્રિજ છે તે વર્ષો જૂનો બનાવેલો છે અને આ જર્જરિત બ્રિજ છે, જેના લઈને તંત્ર હરકતમાં આવ્યું હતું અને આજે એનું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે અને આ બ્રિજ ઉપર જે ભારે વાહનો, જે ઓવરલોડ વાહનો ચાલતા, જે પસાર થતા હતા તેને સંપૂર્ણપણે પ્રતિબંધ લાદી દેવામાં આવે છે. માત્ર ને માત્ર નાના વાહનોને જ પ્રવેશ આપવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, જેને લઈને આજે તંત્રના આદેશ બાદ પોલીસ, આપ જોઈ શકો છો, તંત્રના આદેશ બાદ પોલીસ બંદોબસ્ત જે ગોઠવી દેવામાં આવે છે, જેને લઈને પોલીસ માત્ર નાના વાહનોને જ પ્રવેશ આપી રહી છે. આપની જોડે પોલીસ કોન્સ્ટેબલ જે કર્મચારી છે એમની જોડે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, શું કહેશો, તમે અહીં ફરજ બજાવી રહ્યા છો?
આ નદી ઉપર બનાવેલો, બનાસ નદી ઉપર બનાવેલો પુલ છે અને જર્જરિત હાલતમાં હોય, જેથી કરી મહેરબાન એસપી સાહેબ અને મહેરબાન કલેક્ટર સાહેબના જાહેરનામાના આદેશ મુજબ આ ભારે વાહનો અહીંથી પસાર થવા દેવાના એવો હુકમ છે. જેથી પોલીસ ચોવીસ કલાક અહીંયા ફરજ બજાવે છે. અમારી બે પોલીસના માણસો, અમારી સાથે બે પોલીસના માણસો અને ચાર જીઆરડીના માણસો પોલીસ ફરજમાં હાજર છે અને એનું સતત મોનિટરિંગ કરી રહ્યા છે.
સાહેબ, આપ એ બ્રિજ ઉપરથી કેવા પ્રકારના વાહનોને જવા દો છો અને તમે ક્યારથી અહીં ફરજ ઉપર આવ્યા છો?
અમે ગઈકાલથી ફરજ ચાલુ થઈ ગઈ છે. જ્યારે મહેરબાન કલેક્ટર સાહેબ અને એસપી સાહેબે વિઝિટ કરી એના પછીથી અહીંયા એમ કે વાહનોની અવર જવર ન થાય એના માટે બંદોબસ્ત ચાલુ કરી દેવામાં આવ્યો છે. ચાર જીઆરડીના માણસો અને બે પોલીસના માણસો સતત ફરજ બજાવી રહ્યા છે અને ભારે વાહનો જવા દેતા નથી, નાના વાહનો જવા દે છે અને જે રૂટીન વાહનો જવા.
આ હતા પોલીસ કર્મચારી. તમે જણાવ્યું કે ભારે વાહનો પર સંપૂર્ણપણે પ્રતિબંધ લાદી દેવામાં આવે છે, માત્ર ને માત્ર નાના વાહનો જ પ્રવેશ આપવામાં આવે છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્રએ આદેશ જાહેર કર્યા છે. તો બીજી તરફ આપ જોઈ શકો છો કે જે આ આ બ્રિજ ઉપર કેટલાય સમયથી જે આ પાઇપલાઇન છે એ પાઇપલાઇન ફૂટેલી છે અને એમાંથી પાણી વેડફાઈ રહ્યું છે, જેના કારણે બીજું બ્રિજનું ધોવાણ પણ થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, કેમેરામેનને કહીશ કે આ બ્રિજની વચ્ચે કેટલી મોટી જે તિરાડ પડી ગઈ છે તે તેમાંથી પાણી નીકળે છે અને આ જે પાણી છે જે બ્રિજની ઉપર પડી રહ્યું છે તેના કારણે આ બ્રિજ ઉપર પણ ધોવાણ થઈ રહ્યું છે. અને આ જે બ્રિજ છે સંપૂર્ણ, અમે અત્યારે અમે અહીં ઉભા છીએ, જે નાના વાહનો નીકળે છે છતાં પણ આ બ્રિજ ડોલે છે, જ્યારે વાઇબ્રેશન કરી રહ્યો છે, તો તંત્ર દ્વારા એ જે આ પાણી પણ નીકળ્યું છે, પાણીનું પણ સંપૂર્ણપણે બંધ કરાવી દેવું જોઈએ, જેને લઈને આ બ્રિજ ઉપર જે નાના મોટા જે વાહનો પસાર થઈ રહ્યા છે તેને અહીંથી પસાર થવામાં સરળતા રહે. રામલાલ મીણા, Gujarat First, બનાસકાંઠા.